પાટણ ખાતે શૈક્ષણિક સન્માન સમારોહ અને બંધારણ વિમોચનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. સમગ્ર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વસવાટ કરતા શ્રીમાળી ત્રાગડ સોની સમાજ દ્વારા પ્રથમ વખત પાટણ ખાતે આવેલ ખોડબા હોલ ખાતે સોમવારના રોજ સરસ્વતી શૈક્ષણિક સન્માન તથા બંધારણ વિમોચન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ, જેમાં નાની બાળિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. તેમજ શ્રીમાળી ત્રાગડ સોની સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શ્રીમાળી ત્રાગડ સોની સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ ઉપસ્થિતિ આગેવાનો દ્વારા ટ્રોફી, ફાઇલ આપી સન્માનિત કર્યા હતા. જેમાં ભવ્ય કાર્યક્રમમાં વર્તમાન સમયે શ્રીમાળી ત્રાગડ સોની સમાજમાં શિક્ષણ સ્તર ઊંચું લાવવા માટે પૂરા પ્રયત્ન કરવા માટે આહવાન કર્યું હતું. તેમજ બંધારણ વિમોચનનો પણ કાર્યક્રમ યોજાયો, જેમાં શ્રીમાળી ત્રાગડ સોની સમાજના બંધારણ વિશે પણ ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે પ્રમુખ સોની હીરાલાલ વીરચંદાસ અને સોની અરવિંદલાલ ચુનીલાલ અને મંત્રી સોની નવીનલાલ પોપટલાલ સહિત સોની સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન નટવરલાલ સોની, રોહિતભાઈ સોની અને અલ્કેશભાઈ સોની દ્વારા કરવામાં આવ્યું. તેમજ આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવ્યો. અહેવાલ જગદીશ સોની, પાટણ.
હું હસમુખલાલ સોની અમદાવાદ રહું છું અને નિવૃત્ત સરકારી કર્મચારી છું. આજે ખોડાભા હોલ ખાતે શ્રી ત્રાગડ શ્રીમાળી સોની સમાજનો શૈક્ષણિક કાર્યક્રમ હતો, વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો અને બંધારણ વિમોચનનો. એમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું અને બંધારણનું વિમોચન કરવામાં આવ્યું છે. અમારા સમાજના વિદ્યાર્થીઓ આગળ પ્રગતિ કરે અને એમને પ્રોત્સાહન મળે તે માટે મેં અમારા સમાજમાંથી કોઈ પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી બને અથવા તો જીપીએસસી ક્લાસ 1, 2ની અને યુપીએસસીની પરીક્ષા પાસ કરે તો મેં મારા તરફથી એમને 11,000 રૂપિયા પુરસ્કાર રૂપે આપવાનું જાહેર કરેલ છે. 2026 સુધીની મુદતમાં કોઈ વિદ્યાર્થી આ પરીક્ષાઓ પાસ કરશે તો એને મારા તરફથી આ ઇનામ આપવામાં આવશે. કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. સૌને ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ અભિનંદન.
ત્રાગડ સોની સમાજનો કાર્યક્રમ આજે 1/7/2024ના રોજ સોમવારના દિવસે અહીંયા પાટણ ખોડાભા હોલ ખાતે યોજવામાં આવ્યો, જેમાં લગભગ સોની સમાજના માતાઓ, વડીલો અને બહેનો, દીકરીઓ થઈને લગભગ 1000 લોકો અહીંયા હાજર હતા. અને આ હાજર આમંત્રિત મહેમાનોની અંદર વડીલોની હાજરી પણ સારી એવી હતી, જેમાં ઉપપ્રમુખ, પ્રમુખ અને મંત્રીશ્રીની હાજરી હતી. જેમાં તેજસ્વી તારલાઓનું અહીંયા સન્માન કરવામાં આવ્યું, વિદ્યાર્થીઓનું. તેમજ ત્યારબાદ સાંજના સમયે અહીંયા બંધારણ બુકનું વિમોચન કરવામાં આવ્યું, જેમાં કડક નિયમો આપેલા છે અને એ નિયમો અનુસાર શ્રીમાળી ત્રાગડ સોની સમાજના ઘડતરમાં ખૂબ સારી રીતે ઘડતરરૂપ નિયમો બનશે.
એવી અહીંયા માહિતી આપવામાં આવી અને બંધારણ સમિતિના ચેરમેન અને ઘડવૈયા જે શાંતિલાલ દલપતરામ સોની જીભડા, એમનું પણ સારું એવું અહીંયા બંધારણ બુકમાં વિમોચનમાં યોગદાન રહ્યું છે. તેમજ સર્વે વડીલો અને સર્વ સમાજે બહુ સારી રીતે અહીંયા સાથ અને સહકાર આપ્યો, એ બદલ સર્વે સોની સમાજ જ્ઞાતિજનોનો હું દિલથી આભાર માનું છું. જય સોની સમાજ. હું અલ્પેશ સોની, રહેવાસી દિયોદર કોટડા અને હાલ ફરજ બજાવું છું સહમંત્રી શ્રી શ્રીમાળી ત્રાગડ સોની સમાજ અને મારી ડેડિગ્નેશન છે, હું જોબ કરું ડીઆઈએલઆર કચેરી, પાલનપુર, બનાસકાંઠા, સર્વેયર, હાલ સર્વેયર તરીકે ફરજ બજાવું છું. જય.
આજે પાટણ મુકામે શ્રીમાળી ત્રાગડ સોની સમાજનો બંધારણનું વિમોચનનો કાર્યક્રમ હતો. સમાજના બંધારણ કે જેની અંદર સમાજના સગપણ, લગ્ન, મરણ અને 16 સંસ્કાર વિશે પૂરેપૂરી માહિતી આપવામાં આવી છે અને સમાજે એનું કઈ રીતે અમલમાં મૂકવું એ માટેના તમામ નિયમો સાથે આ પુસ્તકનું વિમોચન કરી અને સફળતાપૂર્વક કાર્યક્રમ પાર પાડવામાં આવ્યો છે.